Good morning, જય શ્રી કૃષ્ણ, રામ રામ સીતારામ, જય માતાજી, જય ગોપાલ, જય સ્વામિનારાયણ, જય જલારામ, જય જિનેન્દ્ર, જય દ્વારકાધીશ મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો બધા? મોજમાં ને? તો વાંધો નહીં. આજે આપણી સવાર થોડીક કંઈક વહેલી પડી ગઈ છે. કેટલા જો હજી પોણા સાત જેવું જ વાગ્યું છે. પોણા સાતમાં પણ વાર છે પાંચ મિનિટની. કેમ કે આજે આપણે બનાવવાની છે સાબુદાણા ટામેટાની વેફર, જે ગઈકાલના વિડીયોમાં તમને બતાવ્યું જ કે સાબુદાણા પલાળીને રાખ્યા હતા, તો અત્યારમાં એમની પ્રોસેસ કરવાની છે. તો થોડાક વહેલા જાગી ગયા છે, કેમ કે પછી બાજુવાળાને જવાનું છે બહાર. તો કીધું આપણે ચા પાણી નાસ્તો પતાવી લઈએ તો ફટાફટ પછી વર્ષાબેન આપણે વેફર બનાવી દે, પછી એ લોકોને બહાર નીકળવાનું છે એટલા માટે. તો અત્યારે અત્યારમાં મમ્મીએ મૂકી દીધા છે ટમેટા બાફવા માટે. કેમ મમ્મી?
હા, ટમેટા બાફવા મૂકી દીધા.
જો અહીંયા વિસલ કરી દીધી ટમેટાની, બે વિસલ કરી છે ને એક કિલો ટમેટામાં ત્રણ ટમેટા મેં કાઢી લીધા હતા, બાકીના ટમેટા મેં બાફવા નાખ્યા છે. અને અહીંયા બને છે આપણી ચા અને અહીંયા બને છે ભાખરી. નાસ્તામાં છે ચા અને ભાખરી, અને ટમેટા બફાઈ છે, પછી સાબુદાણા પલાળીને રાખ્યા હતા એટલે મેં બી એ પણ પલળી જ ગયા હશે. યસ, સરસ પલળી ગયા છે. પછી જે આપણે નવું તપેલું લાવ્યા છીએ ને એ જ તપેલામાં મુહૂર્ત થઈ જશે ટમેટાનું, એટલે સાબુદાણાનું બધાનું. એટલે હવે કઈ રીતના બનાવવાની છે અને શું છે એ બધી પ્રોસેસ આગળ જ્યારે વર્ષાબેન આવશે ત્યારે જ બતાવશું. અત્યારે મેં તમને ખાલી આ છેરી એવી ઝલક આપી દીધી. અને અત્યાર અત્યારમાં સોરી લોચો લાગી ગયો, અત્યારમાં કરી લઈએ ફટાફટ ચા પાણી અને નાસ્તો આપણે. પછી એ આવે વર્ષાબેન તો આપણે ઉપાધિ નહીં, ચા પાણી નાસ્તો થઈ ગયો, આપણે પેટ પૂજા થઈ ગઈ હોય તો. અને સાબજીને જગાડ્યા સવા છ, તો સાબજીએ ના પાડી કે થોડીક વાર મને સુવા દે. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, સુઈ જાઓ, બીજું શું થોડીક વાર, એમાં થોડી ના કહેવાય તમને, કેમ કે અહીંયા એમને નાઇટનું કામ કરવું પડ્યું એટલે રાતે મોડા સુતા હોય તો નીંદર ન થઈ હોય એટલા માટે. તો મેં કીધું વાંધો નહીં. હું ને મમ્મી બે જ જાગી ગયા છે કે મમ્મી જ વહેલા વહેલા ગામડાના ટાઈમમાં હવાર થઈ ગઈ અમારી.
હા, આજ તો હું તો સાડા પાંચ વાગ્યા.
સાડા પાંચ વાગે તમે ઉઠી ગયા હતા.
હમ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દેવાટાના ઉઠીને શું કર્યું?
જો એ અટાણામાં ઉઠીને છે ને વેફર ઓલી ફરફેર બધી ઓલી ભેગી કરી, પછી ઓલા ચીકુના હુકવા તા એ ભેગા કર્યા, એક થાળીમાં નાખ્યા.
ભેગી કરી
પછી હંજવારી વારી ટીપોય લેતી હતી તો બહુ અવાજ આવતો હતો, તો વળી એમ કે આ હું ઓટામાં ખડખડ કરે છે, એટલે ટીપોય રાખી દીધી.
ટીપોય તો હટાવીએ તો અવાજ આવે ને, ટીપોય છે પણ વજનવાળી. ચલો કાંઈ વાંધો નહીં, હું ફટાફટ જ્યારે સાબુદાણા ટમેટાની રેવ બનાવવાની થશે રેસીપી ત્યારે જ સીધા મળીશું. ત્યાં સુધી બધાને બાય. ચલો ટમેટા આપણા બફાઈ ગયા છે મસ્ત મજાના, અને હવે એમાં કરી દઈએ વિસલ. આપણે વિસલ નહીં, સોરી, બ્લેન્ડર મારી દઈએ એટલે ગ્રેવી જેવું થઈ જાય. પછી એમને ગાળવાનું છે એટલે બિયા ને બધું વધારાનું હોય ને એ નીકળી જાય. એવું લાગે ત્રાસું કરી નાખો કુકર મમ્મી, બસ એટલે ઘામાં આવી જાય.
ચલો, અહીંયા મૂકી દીધું છે આપણે પાણી. અટકરે કેટલું હશે? ચારક લીટર જેટલું હશે, ત્રણ ત્રણથી ચાર લીટર જેટલું.
હમ
આપણે નવા તો પહેલાંનો જ મુહૂર્ત થઈ ગયું. અને આ બનાવી નાખી છે ટમેટો પ્યુરી, જે બતાવ્યું મમ્મી બ્લેન્ડર મારતા હતા એ. અને આ છે આદુ મરચાં અને આદુ મરચાં બેની જ પેસ્ટ છે અને બીજું કાંઈ નથી. અને આ છે સ્ટ્રેનર, એનાથી આપણે ચાળવાની છે ટમેટો પ્યુરી, કેમ કે જે બિયા અને છાલનો ભાગ હોય ને એ આમાં નીકળી જાય સ્ટ્રેનરથી એટલે. બાકી સાબુદાણા તો પલળી ગયા હતા, એ તો બતાવી દીધા હતા. તો હવે આ ઉકળે એમની રાહ જોવાની છે. આમને ઢાંકી દઈએ છીબું, એટલે પાણી મંડે આપણું ઉકળવા. હવે આપણે જે સાબુદાણા પલાળીને રાખ્યા હતા ને એમાં આછું આછું એવું બ્લેન્ડર મારવાનું છે, એટલે સાબુદાણા ફટાફટ પાકી જાય એવું કંઈક હોય. ચલો, સાબુદાણા થોડાક પહેલા થઈ ગયા એટલે આપણે એડ કરી દીધી આદુ મરચાવાળી પેસ્ટ અને થોડો એવો મરી પાવડર નાખશું, કેમ કે આપણે બહુ સ્પાઇસી એવું નથી બનાવવું, માપે માપે એવું, પણ થોડોક ટેસ્ટ આવે ને બે વાત આપણું હતું હચવાઈ જાય એના જેવું. પાણી ઉકળી જાય પછી સાબુદાણા એડ કરવાના ને.
હમ જો.
અને હવે જો અડધા અડધા કાચ જેવા થઈ ગયા છે, અડધા અડધા એવા કાચ જેવા થવાના બાકી છે. ચલો, ઉકાળતા ઉકાળતા સારા એવા ઓલા થઈ ગયા પાણી કલરના. આપણે જે દૂધપાકમાં પકાવીએ ને એમાં આવા જોઈએ એટલે એમ થાય દૂધપાક કરીને ખાઈ લેવી,
હમ ખાવાનું બહુ મન થાય કે
તો એવું તો ભાવે ને. ટમેટા ક્યારે એડ કરવાના હોય?
આ થોડુંક પાકી જાય પછી.
ઓકે, પહેલા નાખીએ તો શું થાય? કડવાશ પકડી લેવું થઈ જાય, વધારે બફાઈ જાય.
ના થોડીક બફાઈ જાય અને આ સાબુદાણા વાર લાગે એમ તો બફાતા.
હા, એટલે સિત્તેર થી એસી ટકા જેટલા બફાઈ જાય પછી એડ કરવાના ને.
હા પછી હા હા
ઓકે, આપણે પેલી પ્યુરી કરી હતી ને એમને મમ્મીએ ગાળી દીધી છે, એટલે ગાળીને પછી એ એડ કરવાની. મમ્મી નથી ને વાંધો તમને કઈ શીખવું છે તમારે?
નહીં, મને કાંઈ વાંધો નહીં. મારે હવે શીખીને ક્યાં જવું પડે, મારે તો ઘરે છે.
તો હવે કલર બદલી ગયો આપણો, મસ્ત મજાનો. ટમેટા નાખ્યા ને એટલે રેડ કલર પર આવી ગયો. ટમેટાનું માપ તમે વધઘટમાં કરી શકો, પણ વધારે નહીં રાખવાના, જેમ બને એમ ઓછા રાખવાના. કિલો સાબુદાણા હોય તો કિલો ટામેટા નહીં રાખવાના, કેમ કે પછી વધારે કરો ને એટલે તળો ને એટલે એકદમ લાલ થઈ જાય ને કડવાશ ઉપર લાગશે, ટેસ્ટ કાળો આવે.
કાળી. હમ
અને આનો રેડ કલર એમને એમ જળવાઈ રહે. આ દોઢ કિલો જેટલા હતા સાબુદાણા આપણા, કેમ?
હમ
અરે યાર, હાવ આમ કઈ હોય ભગવાનને કઈ કયો ને ચાપ દબાવે ઠંડી ઠંડી. આ નાઈને નીકળીએ તો એવું જ લાગે કે નાયા નથી આપણે. આમ જોવા
ભગવાન સાહેબ દબાવે, તમારા ઘરમાં એસી છે, તમે એસી સાહેબ દબાઈ ગયા ને
એ તો મેં દબાવી તોય આ હાલત છે મારી અત્યારમાં. કઈ નહીં, ચલો રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ.
લડાણમાંથી બાકી
જાજા દિવસે આપણે સવારના પોરમાં રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ કરીએ હી. ને આગળ જોયું એમ આપણે ફરફર ને વેફર ને મૂર્ખા ને બધું બનાવવાનું કામ અંદર ચાલુ હોય. આપને હજી કોઈ ચાનું પૂછ્યું નથી, એટલે હવે મારે જ આવવું જોઈએ. તે મૂકી દીધો, મૂકી દીધો, એટલે તો વાંધો
અહીંયા તમે તમે આવ્યા ને એમાં બાના હાથમાંથી વાસણ પડવા માંડ્યા, એટલા બીવડાઈ ગયો એવા છો તમે જમાઈ પણ હાવ.
હે. લે બોલ, હું નથી બીવડાવતો, એ તમારી બીકે બીવે હે.
મા બા હું મારાથી તમને બીક લાગે જરે?
હા
જોજી.
કોઈથી નો લાગે. જો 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 જો, એ એ જોઈ લે જોઈ લે, તું સાનું મની બે, સાનું મની બે, ધવલથી લાગે ને દીકરી.
તી વગર નહીં વર્ષાબેનને વઘાર કરવા બોલાયો, તી વગર નહીં વર્ષાબેનને વઘાર શાકનો.
હે, શેનો વઘાર કરવા? એટલે એ હવાર હવારમાં નકર હું વહી જવું વેરાવળ.
એમ કે ધવલ ને ખાવું એને મને થોડુંક ઓલું થાય, એમ થાય કે એને ભાવે કે ન ભાવે.
શું થાય? હા, આ ભૂરો જો ક્યાંક, ભૂરા ભૂરા લાલ,
શું છે અટાણમાં તમારે?
આ નાયા નથી તમે?
હા, હું ગાડી સાફ કરવા ગયો તો અહીંયા તમારી જેમ છે તો રહું દસ દસ વાગ્યા લગન.
કા? હા, તે હું જ રહેવાનું હોય, રવિવાર એટલે રજાર.
રવિવાર છે જ નહીં આજ પેલા
હા, તો શનિવાર છે,
પાડોશી પાસેથી કાંઈ નથી શીખતા.
અને રવિવાર છે આજ?
તો શું છે?
ના રે ના, શનિવાર છે,
રવિવાર રવિવાર કાયમ રવિવાર, તમારે રજા હોય એટલે રવિવાર.
હા, રજા એટલે તે શનિવાર હોય કે રવિવાર
સવા સો ઉઠાડ્યા તો ના પાડી દીધી. અટાણમાં હું છે ઈ કે મને
તે બરોબર છે ને યાર. કઈ કામ ધંધેથી આવ્યો હોય, ઠાયકા પાયકા હોય તો એક દી તો હું વાત જોઈને આપણે.
હા, કાંઈ કાંઈ ન હોય. ત્યાં હું કઈ હલે, ત્યાં કઈ હલે જોઈડા હતા તમને?
હે, તે હડે જ જોડ્યા હતા, વાતું કરે તે.
હા, વાતો કરે. હમ
બા
જાઓ, તમને હું લેવા મોકલે, દૂધ લેવા મોકલે, જાઓ.
હું કઈ ન લેવા જાઉં, મારે અટાણમાં કઈ નવરાઈ નથી.
એ મારા ભાઈને મોકલી
કા હું કા
આ બાઈને મોકલી છે તો ઈ કરશે.
એટલે
હવે મારે કઈ બધું હું જ ન કરતો અને હું તો રહું જ તમારે બપોર સુધી.
એ તો હું તો રહું, વાતું કરે તે.
હું તો રહો.
પી લ્યો સાનું મને ચા.
ક્યાં ભાઈ નથી પીવું.
હે,
ક્યાં બની હતી?
કઈ નહીં, આવું છે અમારે હવાર હવારમાં માથા કૂટું થોડીક હાલે ને તો જ આખું ઉઘડે હું એકબીજાની, નકર ન ઉઘડે. પણ આ જો પંખો બંધ કર્યો ને તો આ પાછું જોઈ લ્યો. આ અરે અરે બાપલિયા.
માથાકૂટ ન હાલે, પણ ઘડીક વાર મસ્તી કરવા જોઈએ બધાને તો મજા આવી જાય, થોડોક મૂડ ફ્રેશ થઈ જાય, માઇન્ડ ફ્રેશ થઈ જાય બધાના, એટલા માટે.
હમ, હાલો હવે કરો પંખો કરો ને. ઓલમોસ્ટ આપણે સાબુદાણા એકદમ કાચ જેવા પાકી ગયા જો, એટલે થવા જ આવ્યું છે હવે રેડી. અને હવે બસ આને ઠંડુ પાડીને પછી ઓલું ફેરફેર કરવાની કે તો ગરમ ગરમ
એ ઠંડુ ન પાડવાનું હોય, એ પાડવા જ માંડવાનું હોય, પછી તો હાવ જામી જાય નહીં તો તો
એવું આપણે ખબર હે ઓલો પતંગનો દોરો પાતા ત્યારે આવી જ રીતના કંઈક રબડું બનાવતા.
હા, એ તમે પાતા હોય, અમે થોડોક પાયો હોય.
એટલે તમે નહીં, અમે અમે
કાપા એમાં આપણે પાતા હોય થોડાક, અમે તો આમ રસોઈમાંથી
આની અંદર પેલો ઓલો કલર નાખીએ ને પછી કાચ ને એવું બધું નાખીને દોરો પાવાનો. હા, સાબુદાણા આ ચિકાસ વાળા હોય ને એટલે દોરામાં ચોંટી જાય કાચ.
સાબુદાણામાં એવું હોય.
હા, આની અંદર હોય ને કા ભાતની અંદર હોય, બેમાંથી એકની અંદર.
એટલે એ
કા પૂરા આપણે દોરો તમે પાયો કે નથી પાયો પતંગનો?
હા પૂરા.
વાંધો
નાના હતા તો
હું તો એવું એવું નહોતો રમતો.
એ તો તમને બધું
અમે ટાયર ફેરવા નાના હતા સાયકલ
ટાયર પહેરવા.
એ હજી તમને કઈને ઓલું કહું, તમારામાંથી ઓલી રમત કોણ રમ્યું અત્યારે હોળી ઉપર આંધ્રો પાડો ને એવી બધી ડબલા ડબલી એવી રમતા?
હું હું કોણ? એ હું એ હું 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 બહુ રીમો માખેડ નારિયેલ ઘા કરવાનું, આટલા ગામમાં અહીંયા પુગાડવાનું ને એવું બધું જોરદાર હો, પણ મજા આવતી.
ઈ હું રીમો નારિયેળ ઘા કરવાનો રીમો. એવું તો અમે રીમો
એ પણ અમારું ઘર ગાજી ઉઠું આખું બે આવ્યા એમાં.
હું છે પણ હવે.
અમે ત્રણ હતા આપણે બા, ઘર કેટલું શાંત હતું.
હા, તો
હાવ શાંત હતું.
એટલે એમને તમારે કહેવાનું શું છે, હું આવું કે ન આવું?
નહીં,
આ તમારું ઘર છે એટલે મારે ના ન પડે, નકર એમ થાય કે મને મારા ઘરમાં નથી આવવા દેતા. કાબા બે હોય ને એટલે આપણે ગાજે, આખું એપાર્ટમેન્ટ ગાજે, એક સિંગાળા ને એક અકબર.
એમ ને તો એમ નહીં, ઓમ કે તમે બે ન હોય તો મજા ન આવે. આમાં આપણે હવે આજે મૌન વ્રત તો હવે હવે કાંઈ બોલવું જ ન.
એમ અમને હોય
આપણી મારે જો વહી જ જવું.
પછી ઉપાધિ જ નહીં.
હા બસ
ઈ તો હમણાં વહી જાય.
આવે પછી કાંઈ આવે. હવે ફાર્મ હાઉસમાં
તો જ દે. તો ત્યાં ઓલા સીધી બાદશાહનો વિડીયો તો ઉતારજો, ધમાલ રમત.
તમારે નૃત્ય ને ઉતારો.
હા, આપણે આ લોકોને બધાને બતાવશું.
પાકું પાકું. ટોપડી લેતા આવો તમારી.
એક એક અહીંયા સિંગાડા છે.
ઈ નો હાલે, આને કોક પાછો વારો આમાં નાખવાનું હોય.
એટલે
એ ટોપડી છે,
તે શું છે?
એ માસું ભાત્યું છે.
આને કોક પાસો વારો હોય.
કયું શું છે?
સાહેબ એ ઠંડુ કરતા જાય તો અહીંયા હું છે હાવ
આ વેરાવળ તો એ સારું હતું. અહીંયા ક્યાં જરૂર હતી આની?
અહીંયા હાલતા હતા સહી શીખા કરવા કા.
મારા વિના મારા વિના ઉદ્ધાર નથી હો.
અહીં નો હોય. હા, બધો ઉતાર જ છે અહીંયા.
હવે આવો એટલે પંખો ચાલુ થાય બાપા, તમે તપેલું લઈને.
આ સમસી તો છે.
હવે બધાને વેફર પાડવાની છે. જોજો હું દઈ થાય મારી વેફરની.
ગણી ગણી નાખજો. તો અહીંયા જો આ રીતના આપણી વેફર પાડવાનું કામ ચાલુ થઈ ગયું. ચમચીની આવી રીતના ઢગલી કરી દેવાની છે અને પછી ગોળ ફેરવી દેવાની છે, નહીં ફેરવવાનું કાંઈ.
હા, એવું લાગે તો આમ કરી નાખે, બહુ ચાલુ
ઓકે, અને બાકી જો આટલું ઢીલું રાખવાનું છે એટલે છે ને તમને આ વેફર પાથરવામાં મજા આવે. ચલો હવે ફટાફટ.
પાથરવામાં અને તળાય ને એટલે થોડીક પોચી થાય, એવું ઢીલું હોય, કઠણ હોય ને તો લાગ્યા કરે.
અને એવું છે. હમ હમ
પછી અમારે બા જેવા ખાઈ ન શકે ગઈઢા માણસ, હે ને?
તો સાચી જ વાત છે ને.
તો પછી
હાલો, વાકું નહીં હો.
એ ભાઈ અવાજ નહીં, આને કોક સમજાવો યાર હવે.
એને આગળ ગીરમાં મૂકી આવો.
બસ
ત્યારે આવું ને.
ચલો આટલી થઈ ગઈ છે અને અમારા ત્રણ કારીગર વળગી ગયા છે.
ત્રણ ત્રણ ભાગ પડશે.
લગાતાર મહેનત. ત્રણ ભાગ પડશે. ઓકે, કાંઈ વાંધો નહીં, ત્રણ ભાગ પાડી નાખજો.
એમ નહીં, આમ
પણ અમારા અમારો લાંબો લાંબા લાંબા કરે એના જેવા
ઈ
એના જેવા લાંબા કર્યા. આમ જો એ લાંબા, તમે આવું કા કરો? બોલવાનું નહીં, ગોળ કરવાનું મારે વાલા, એવા લાંબા નહીં કરવાના.
મૂંગો શનિવાર છે,
મૂંગો શનિવાર છે, મમ્મી નથી વાંધો.
નથી ભાવતા.
ખાવાનું એ દઈ જાય કે મમ્મી હજી એક ટોપડી પૂરી નથી થઈ. એમ કેમ કર્યું મમ્મી તમે?
ટોપી ખાલી ન થઈ જાય.
થોડુંક મોટું કરો ને વર્ષાબેન મોટા કરે છે, તમે નાના કરો છો મમ્મી.
ભલન કરતા
બસ એટલે થઈ રહીએ ખાય કે એક ચમચી આખી નાખી જ દેવાની, એવું માપ રાખો એટલે થઈ જાય.
ના ના.
નાના કરે છોકરા બગાડે નહીં.
એવું છે સાહેબ, હલાવતા હલાવતા બોલે છે, ઠંડુ કરતા કરતા.
હા,
આ માણાએ હજી માં ઓલા ઘરમાં જે બનાવ્યું ને એ હુકવતા હતા ને તેમાં વૈસે બીજો સિંધી હું બીજો હું
બીજું હું તમારે બપોર સુધી કામ શું છે? આ રજામાં લાવો જ લેવાનો હોય બધું સારું.
અમારે આવો કઈ લાવો ન હોય કે રજામાં આરામ હોય.
કાંઈ આરામ ન હોય, કામ કરવાનું હોય તો હું ઠેલી લઈને જાઉં છું.
હા એ જ વાત છે ભાઈ. થેલી લઈને જાવ તમે બકાલું લઈ આવો ને. અહીં હવે હે ને અમારે જે ઓલો થોડું ઘણું ઓલું લિક્વિડ જેવું વધ્યું હતું ને સાબુદાણાનું, એની અંદર હવે બાફેલા બટેટા એડ કર્યા છે અને બાકી તલ, પછી લીંબુ.
લીંબુ, હમ
અને હવે આને છે ને પેલા ગાંઠિયાની જેમ પાડવાના છે કોથળીની અંદર પેક કરીને.
સાબુદાણા, બટેટાના ગાંઠિયા, ટમેટા.
સાબુદાણા, બટેટા અને ટમેટાના ગાંઠિયા હાઈકે રાખો તમે, હાલ જ છે અમારું બ્લેન્ડર.
હમ
હવે આવી રીતના બ્લેન્ડર ફેરવીને એને છે ને એક રસ કરવાનો, એટલે ઓલા જે ટમેટા નહીં સોરી બટાટાના જે ગાંઠા છે ને એ ગાંઠા ભાંગવાના છે આપણે હવે.
હા, હું ગયો.
ચલો, બટેટાને બધું મિક્સ કરી દીધું, બાફેલ બટેકા ટમેટા સાબુદાણાની અંદર, અને હવે કોથળી ભરાય છે, શુગરની કોથળી. કેમ ભૂરા સાહેબ?
હમ
હે સાહેબ?
હમ
આ સાહેબે જવાબ દીધો. મારે જ ઊંધું થઈ ગયું, ભૂરો કેવા ગઈ ને એમાં પણ ભૂરો ન બોલી. મેં કીધું વળી કોમેન્ટ કરશે કે ભૂરો ભૂરો કરો છો, એટલે એટલે હું સુધરી ગઈ.
હે પૂરા.
હા બુરા,
આ બે ભૂરા ભૂરા કરતા હોય ને એમાં લોચા થઈ જાય અમારે.
નકર પૂરા જ છે અમારે.
એમાં શું આવ્યું?
તો અહીંયા હું છે, અમારે ભૂરાનો વધારો છે. હવે આ કેવી રીતે પાડે એ આપણે જોઈએ. ધવલ બતાવશે તમને.
પડતા પડતા તો દેખાડવું ઊંધું થાય.
વચ્ચે ઓલો આવી જાય ને, ત્યાં ઓલું થઈ જાય. સાબુદાણા એમ તો ગોઠા ઓલા થયા હોય.
કે આ ભાઈ નડે છે, બીજું કઈ નથી.
શાંતિ રાખજો, મારું મત ક્યાંય ન આવવું જોઈએ.
હો હા.
હું હું
હમ
ટક ટક કરે ને એટલે ન મજા આવે એવું.
હું હું તો આ ગઈ છું.
ટક ટક કરી રાખે ને એટલે હે ને ઓલા ઢૂંઢવા માંડે.
આ તો સમજ પાસે આમાં શું કાપવું પાડી જતો
હમ એમાં એવું છે કે કાંઈ નહીં, અમારે પ્લાન બીજો હતો, તમે જોયું આગળ વિડીયોમાં, પણ એમાંથી ને પાછો બીજો પ્લાન નક્કી થઈ ગયો ને આવી રીતના આમ મૂર્ખા બનાવીએ તો હવે એમાંથી એને પસાર નથી થતું. ઓલા ગાંઠા નડે, ગાંઠા ટમેટાના, બટેટાના, રીંગણાના, મરચાના. હા
રીંગણાના, મરચાના, બટેટાના, ટમેટાના ગાંઠા હોય,
તો શું હોય, શું હોય સાહેબ?
બાફેલ બટેકાના જ હોય.
બાપેલ બટાકાના હોય ભૂરા
એવું હે ભૂરા? કયું ગામ ભૂરા હતું એ એમ ને?
હતું ઈ જ બદલાવીએ જ નહીં અમે. હા, તો તમારી જેમ થોડા કઈ ફેરા ફેર થઈ ગામ અમે.
સવારની લેફ્ટ રાઈટ એવી લઈ લીધી ને કે એની વાત જવા દો. અત્યારે જો સાડા અગિયાર થઈ ગયા ને તોય આમ કહીને મોબાઈલ હાથમાં ઉચકવાનું મન નહોતું થતું, કારણ કે આ બધું અહીંયા પથારો છે આ અને વાહ.
મોબાઈલ જોતો તો હાવ ખોટું બોલો. મને મમ્મી કેટલા
હા, પણ હજી તો હુતા હુતા આડો પડ્યો તો ભાઈ, એનાથી ઈ ન જોવાનું. અત્યારે આડો પડીને હું તો ઈ નથી જોઈ શકતી. લ્યો, હું કેવું મારે આને?
મમ્મી કેટલા વાગ્યા હોતા હોતા મોબાઈલ જોતા હતા?
હે
એમ તો જોત ખરા ને, વ્યાયામો નો ખાય.
તો એમ કેમ કે કે હું હું કઈ હાથમાં નતો
હા, રજા હોય તો વ્યાયામ જ થાય ને.
લે
પકડતો એમ.
સવારમાં કામ તો થઈ ગયું તારું.
ત્રોફા કપાઈ એવો
હા,
પી લીધા પી લીધા કે.
એવું બધું કામ કરી એવો હું. અને હજી તો મને ધાણાભાજી લેવા મોકલે. મેં કીધું હવે માફ કરો ભાઈ, હવે આપણી કેપેસિટી પૂરી છે ને મારા બાપલિયા બહાર થવા આવ્યા ને સુરત દાદા ઉપર તપે છે અને આમાં કઈ છે નહીં તો હવે.
જો આવી કંઈક ફરફર બની, સામણી કરો. ફર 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 આવી કંઈક બની છે, મસ્ત છે.
ફર ફર છે, ફર ફર.
એટલે ટેસ્ટ મસ્ત આવે છે, આવે છે ને?
હમ
કરી નાખીએ પાછી ચોખા દળાઈ કા
હમ
વાગ્યા છે અત્યારે સાડા છ માં પાંચની વાર અને હવે સાંજના ભોજનમાં શું કરું ને એ કઈ હેડ ખૂટતી નથી આપને. હવે જોઈએ છીએ કે પ્લાનિંગ શું થાય છે સાંજનો જમવાનું. બાકી અહીંયા અમારે શાકભાજી લઈને આવી ગયા છે મમ્મી માર્કેટમાંથી, ધાણાભાજી ને મરચાં લેવા ગયા હતા, મસ્ત મજાનું લઈ આવ્યા છે. અને માર્કેટમાંથી હવે એમને એકલા મોકલીએ ને તો એ હળી કાઢીને દોડ્યા જાય હો. હવે બધું જાણીતું થઈ ગયું અહીંયા આજુબાજુમાં. કાં વલી
એકલા જાય પછી ખબર પડે. હજી તો મને નથી લાગતું કે માર્કેટથી ઘરે પૂગી શકે પાછા.
કા તે ક્યાં નકર અટવાઈ જાય કે બોલ વાતું કરે.
નહીં, ન જડે, ન મળે, પૂછો.
હે મળી જ જાય હવે. એક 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 દી મારે શું કરવું તને ખબર છે?
હે મમ્મી, મળી જાય
એક દી ગાડીમાં બેહાડી માર્કેટ ઉતારી આવીને લ્યો તો આ જરાક હું આમ એમ કરીને મારા ઘરે વહી આવવું છે, પછી જોઈએ કરવું ને એવું
માર્કેટ ઉતારી આવે. કરજો હજી ટ્રાય.
ના, આજે જ હું કરવાની હતી.
તો.
હું કહું છે ને તમને પૂછી દઉં.
કેટલી વાર લાગશે, નકર હું હાલીને વહી જાઉં. આમ અહીંથી આમ સીધે સીધું જ જવાનું હતું, આમ આકડ હોય સીધે
હા,
પણ પેલા ત્રણ રસ્તા આવે ત્યાં શું કરો પછી?
આમ રોડ દેખાય ત્યાં જ સીધું આવવાનું હતું.
એવું
હા,
કઈ નહીં, હાલો હવે સાંજના જમવામાં શું નક્કી થાય છે જોઈએ છીએ આપણે, અને તમને લોકોને ખ્યાલ આવી જશે, કારણ કે બપોરે અડદની દાળ ને એવું ખાધું જ ને તો અત્યારે પેટ છે હાવ એકદમ ભારે ભારે, કારણ કે શનિવારનો દિવસ છે, રજાનો દિવસ છે, તો અડદની દાળ અને રોટલી અને હારે થોડુંક ઠંડુ ઠંડુ શ્રીખંડ ખાધું હતું, એટલે બધું ભારે ભારે ખોરાક આપણે ખાધો હોય.
યાદ રાખી લીધું, યાદ રાખી લીધું,
અને બપોરે નીંદર એવી આવી કે સાડા સારે ઉઠ્યો હું બાપુલિયા, મોજ કરાવી દીધી. કેમ ઘટે તો શું ઘટે, જિંદગી ઘટે.
કાંઈ ન ઘટે, બસ જિંદગી. એટલે તો ઉઠાડ્યા ભલે હુતા.
હમ હમ.